સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને ખાસ મુહિમ શરૂ કરવામાં આવી છે. પતંગની ઘાતક દોરીથી બાઇક ચાલકોને થનારા અકસ્માતોને અટકાવવા માટે ટ્રાફિક પોલીસ દ્વારા બાઇક ચાલકોને સેફ્ટી બેલ્ટ, નેક ગાર્ડ મફતમાં આપવામાં આવી રહ્યા છે. આ પગલાંથી ગળા કપાઈ જવાના બનાવો ઘટે અને કોઈ જાનહાનિ ન સર્જાય તે હેતુ છે. ટ્રાફિક પોલીસ લોકોમાં જાગૃતિ ફેલાવી રહી છે કે ઉત્તરાયણની મજા સાથે સેફ્ટી પણ એટલી જ જરૂરી છે. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે દોરીથી વાહન ચાલકોની ઈજા, અકસ્માત કે ગળું ન કપાય તે માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ગળામાં પહેરવા માટે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચૌદમી તથા પંદરમી જાન્યુઆરી દરમિયાન ઉત્તરાયણના તહેવારની ઉજવણી ગુજરાતમાં ખૂબ જ આનંદ અને હર્ષોલ્લાસથી કરવામાં આવે છે, જેમાં જાન્યુઆરી માસની શરૂઆતથી જ લોકો પતંગ આકાશમાં ચગાવે છે. ત્યારે ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી લોકોના ગળા કપાવવાના તેમજ અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. ત્યારે આવા અકસ્માત રોકવા જાહેર રોડ ઉપર ચાલતા ટુ વ્હીલર વાહન ચાલકો તેમના ગળાના ભાગે સેફ્ટી બેલ્ટ, મફલર, હાથ રૂમાલ તથા બાઇકની આગળના ભાગે સ્ટીયરિંગ પર સળિયા લગાવી નીકળે તે આવશ્યક છે. ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક શાખાની ટીમ દ્વારા ટુ વ્હીલર વાહન ચાલકોને રોકીને સેફ્ટી બેલ્ટ વિતરણ કરી ગળામાં પહેરાવવામાં આવ્યા હતા.
આજરોજ આગામી ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં લઈને વાહન ચાલકો વાહન ચલાવતી વખતે પોતાના ગળામાં સેફ્ટી બેલ્ટ ન પહેરવાના કારણે ભૂતકાળમાં જે અકસ્માતના બનાવો બન્યા છે, વાહન ચાલકોને નાની મોટી ઈજા થઈ છે અને કેટલાક કિસ્સાઓમાં જાન ગુમાવવાનો વારો આવે છે, એને ધ્યાનમાં લઈને આજરોજ સુરત શહેર ટ્રાફિક પોલીસ અને ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ચોપાટી ચાર રસ્તા પર વાહન ચાલકોને સેફ્ટી બેલ્ટ પહેરાવવાનો કાર્યક્રમ હાથ ધરેલ છે અને આગામી મહિનામાં દરેક જગ્યાએ આ કાર્યક્રમ હાથ ધરવામાં આવશે અને એક લાખ જેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવાનું નક્કી કરવામાં આવેલ છે. વાહન ચાલકોને અમારો એક જ મેસેજ છે કે જ્યારે પણ તમે ઉત્તરાયણના દિવસોની બહાર નીકળો ત્યારે અવશ્ય સેફ્ટી બેલ્ટ પહેરો, તેમજ ઓવરબ્રિજ ઉપરથી પસાર થવાનું ટાળશો તો અકસ્માત નિવારી શકાય, એટલા માટે તમે ઓવરબ્રિજનો ઓછામાં ઓછો ઉપયોગ કરશો.
સુરત ટ્રાફિક પોલીસ ઉત્તરાયણ દરમિયાન બાઇક સવારોની સુરક્ષા માટે એક અનોખી પહેલ કરી રહી છે, જેમાં ઘાતક દોરીથી થતા અકસ્માતો અટકાવવા માટે મફતમાં નેક ગાર્ડ એટલે કે ગળાની સુરક્ષા માટે લગાવી રહી છે.
જેથી ગળા કપાઈ જવાના બનાવો અને જાનહાનિ ટાળી શકાય અને લોકોને ઉત્તરાયણની મજાની સાથે સુરક્ષાનું પણ ભાન કરાવી શકાય છે. આ અભિયાન અંતર્ગત જનજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે કે ઉત્તરાયણની ઉજવણી સાથે સુરક્ષા પણ એટલી જ જરૂરી છે, જેમાં પોલીસ દ્વારા ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ ફિટ કરીને લોકો જાગૃત થાય છે.